કેમ ખાટલા માથે સડાયું ખાવાનું? હું ખાંડો?
ખીચડો.
ખીચડો ખાંડો? શેલી એંગલ ફીટ કરે છે.
ફેર સેડ હતી વાયો તમે પૂછો તો સોની બેન હતા.
કે તો એવા નથી કે આટો મારતા આવીને જમતા આવી.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો મસ્ત મજાનો ફ્રેશ થીમ બ્લોગ શરૂ કરી દીધો છે અને અત્યારે હે કે સરસ મજાનું વાતાવરણ છે. તેરકીને એવું તો બહુ કાંઈ કાઢ્યું નહીં, કેમ કે વરસાદનું વાતાવરણ કહેવાય એટલે બહુ કાંઈ એવું ન હોય. ને અત્યારે અહીં જો અમારે ઘઉં સૂકવવા મૂકી દીધા છે દળણા માટે. ને પણ હે કે અમે બાજરી સૂકવી દીધો છે, કેમ કે એમાં હે કે લાસ્ટ ટાઈમ પહેલાં અમે ટાંકામાં ભરીને મૂકેલો હતો કે ગયા સિઝનનો આખો વરામાં હાંકવાનું એટલે ભરીને તો મૂકવો જ પડે. તે આજ પાછો ખોલીને પાછો બધું સૂકવી દીધો. કેમ બા સૂકવો?
આમ જની ભાઈ કોકો કમા છે ને.
હા,
આવ જાળિયા થઈ ગયા.
જાળિયા થઈ ગયા.
જાવા ત્યાં વીણીને નાખીને બે તબી જાય એમ.
હા, જે કેવું એમ ને લાસ્ટ ટાઈમ સુધી પેકો પેક હતો કે એટલે ઝાળિયા થઈ ગયા બાજરામાં. અહીં હુઈકો પણ હુઈકો એટલે શું કે આમ હાવ પેક હોય કે તો ઝાળિયા ઝાળિયા કારક થઈ જાય.
લીમડો નાખ્યો લીમડો.
લાસ્ટ ટાઈમ સુધી પેક હોય કે એટલા માટે. ને આ તો આમાં ફોટો ટાંકો હતો કે એમાં બાજરો ભરેલો હતો, એટલે આખો વર આમાં રાખવાનો હોય તો પછી એમાં ભરવો જ પડે. એટલા માટે છે કે એમાં ભરેલો હતો કે તે ઝાલીને એવું થઈ ગયું, થોડીક વાર સુકાય કે તો ભાઈ ઓલો સારું પડે એમ.
એટલે લીમડો જ નાખેલો તો તોય જાળિયા પડી ગયા.
તો એ ઝાળિયા પડી ગયા.
હા,
હા, એવું છે એમને.
તે જઈને હુકવો હશે આ તડકી બે ભાળી કે તે હુકવી દીધો બાજરો. જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને ને હાલો બધા ખાવા.
કેમ ખાટલા માથે સડાયું ખાવાનું?
અહીંયા ખાવાનું નીચે, પણ આ તો લીધું હમણાં બાજારમાં હાથ ફેરવા ગઈ કે એટલે માથે મૂક્યું.
હા, ઠીક, એટલે માથે મૂકી એમ ને. અને ખાટલા માથે ના ખાવાનું?
ના ના, ખાટલામાં થોડું ખાટલામાં થોડું ખવાય.
હા એમ, ખાટલા માથે ન ખવાય પાછું. હા એમ,
તો નીચે લાટ જગ્યા છે આપણે, તો જગ્યા નહીં તો હેઠું બેસવું પડે.
હા તોય બેહવું પડે, ખાટલા માથે ન સડી ખવાય.
તો હા હા,
અમારે કે પહેલેથી કોઈ ખાટલો ઉપર ચડી કે ખાય જ નહીં, કંઈ ભાઈ બીમાર કે એવું હોય કે તો પણ ખાટલા માથે ખાવું પડે. એમનો હાજ હોય કે તો પણ ખાટલા ઉપર ન ચડવાનું. ને આપણે થોડીક બાજરી લણી લીધી કે એના ડુંડાઈ આવી ગયા છે. જો હજી અમે ખાવાનું મુહૂર્ત નહીં કર્યું, એ પહેલાં કબૂતરાએ ખાવાનું મુહૂર્ત કરી દીધું. જો જો સણા છે એટલે ડુંડા લણા. હા, આપણે બાજરીમાં હવે ટૂંક સમયની અંદર છે કે બાજરી આપણે લણવાની જ છે એમ. એટલે હવે પાકી જશે કે તો હવે લણવાની છે. અને અત્યારે અમારે જવાનું છે અમારે ઓલી વાડીએ, કેમ કે ના આપણે પતરાને ઉસળવાનું હતું તો એ તો કામ બંધ છે. પણ અમારા દાદા છે કે મોટા દાદા તો ત્યાં છે કે જમણવારને એવું રાખેલું છે, તો અમારે છે કે ત્યાં જવાનું. એટલે મારા ભાઈ એકલા ઘરે રહે, ભાઈ ને મારા પપ્પાની તો સવારના વહેલા વીએ ગયા. અત્યારે અમારે જવાનું છે. તો હવે છે કે આપણે જઈ ડાયરેક્ટ વાડીએ, ના જઈને આપણે મળીએ. તો ફાઇનલ ફેમિલી અત્યારે આપણે પહોંચી ગયા છે આપણે વાડીએ. ને આપણે વાડીએ છે કે અમારા મોટા બા ખાંડે છે ખીચડો.
હા, ખીચડો.
હું ખાંડો? ખીચડો ખાંડો આવી રીતના ખાંડવાનો.
હા, પછી આ ઘઉંના કોસકા ઉસેડી નાખવાના ને પછી ઘઉં ચોખા થઈ જાય પછી કોહે ખાંડવાનો, એનો ખીચડો બનાવવાનો.
હા, કોહે ખાંડવા, એનો ખીચડો બનાવવાનો,
હા, અને કુંસકી નીકળશે એ માતાજીને જવારવાની.
જવારવાની. મેડી માનો છે ને, મેડી માનો છે.
હા.
આવી રીતના છે કે પેલાના જમાનાનો પાણો છે. અત્યારે છે કે ફેમિલી કામ ચાલુ છે કે તે અવાજ કાંઈ નહીં આવતો, બધા ધાર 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 જ થાય છે. એ છે કે આપણું જો એટલું કામ છે, જો જોઈ લો. આવી રીતના છે કે આખો સેટ તૈયાર કર્યો છે ઠેર સુધી. જો અહીં લઈ માંડીને તો અહીંયા સુધી જો એટલો સેટ છે કે માન કમ્પ્લીટ થાય ને પછી આપણે પતરા સડશે. જ્યાં સુધી તો છે કે હજી પતરા નહીં સડે. જો એની સુધી ને કે બધું મલાઈ ગયું છે કમ્પ્લીટ. હવે શેલી એંગલ ફિટ કરે છે, પછી ને છે કે આપણે પતરાને એવું સડી જાય.
કા રૂપાબેન તમે પૂગી જા
તો ક્યાં તો આવ્યા નથી કે આટો મારતા આવીને જમતા આવી.
ત્યાં હા, જો અમાર નીતા ભાભી હા જઈ રહ્યા ત્યાં જમવા જવું. જો અમાર ગોદીબેન પૂગી જાય.
હાલો તો જમી આવી તો.
ગોદીબેન
અમે આવ્યા ખડ લેવા, ખડ લઈને બેસી ગયા.
ઠેક.
હવે જમીન પછી જાવ ઘીરે.
હા, હવે આમાં જ હોય ને જમીને જવાનું હોય ને.
હા, બે ધક્કા ખાવાની.
હા,
18 ગાડી આ લઈને બેઠી.
ફેર સેડા તી આવ્યા તમે પૂછો તો સોની બેન હતા.
સોની બેન મકાન
નો હોય એવું ખાય પછી ફેર સરસ ને ના પાડ લાગે મને ના પાડે.
હા.
હા
પણ લાટ ઘણી ઊભું રહેવા દે ને તે આ ગરમીનું પંખો ને તો કાંઈ નહીં, એટલે
હા, ગરમી આજ લેટ નહીં ને એટલે.
હા, એ વાત હાચી.
ફેર સેડા.
હા, હવે સારું થઈ ગયું કે?
હવે સારું થઈ ગયું.
કેમ આવ્યો તું?
એમ
હે, એ બોલતો ને ભાઈ રિહાણેલો છે તો.
રિહાનો તમારે તમે કોઈ ઘેર આટો મારવા નહીં આવતા કે નહીં એટલે રિહાનો.
હા, હે અવિનાશ તે રિહાણો?
હા કે નહીં
હે રોતે મોઢું કરે નોતે, કેવું મોઢું કરે રોતે.
એટલે તો રિહાય ને.
તો ફેમિલી અત્યારે પણ થઈ ગયા છે બપોરને. આપણે છે કે આપણે દાદાને ઓલા કે જમણવાર હતો તો ના હે કે કમ્પ્લીટ બધાને જમાડો બેસાડી દીધા છે. જો બધા હે કે જમે છે. વેસમ જો અમારા નાગજીભાઈની, હા હા, નાગજીભાઈ, રાહુલભાઈ, અમારા રોહિતભાઈ, હા એ મળશે ને એવું બધા દે છે.
રાહુલભાઈ મરસા દેવા રાખેલ છે.
બાકી જો બધા હે કે જમવા બેસી ગયા છે. પેલા હે કે બધા જમવા દે પછી આપણે બેસી. તો ફેમિલી અત્યારે હે કે આપણે બેસી ગયા ફાઇનલી જમવા. તો એમાં હે કહાર હે, લાપસી હે, ખીચડી હે, રોટલો હે, મરચાં હે, છાશ, શાક. બાકી જો એટલું બધું જમવા બેસી ગયા છે ને. બાકી જો અહીંયા જો બધા જમવા બેસી ગયા છે. આમાં જો લીલેશભાઈ આવી ગયા. કા લીલેશભાઈ? જો અહીંયા બધા જમવા મીડા. જો અહીંયા બધા જમવા મીડા. હા, અત્યારે કે અમારા ભાઈ બેસે છે. જો હાલો બધા જમવા. તો ફેમિલી આપણે ગયેલા હતા વાડીએ, તો ફાઇનલ કે પહોંચી ગયા છે ઘરે. કેમ કે ના બધું કામ ને એવું ચાલુ હતું ને આપણે દાદાના જમણવાર હતો ને જમીન પછી થોડું ઘણું કામ હતું તો એ કામ પતાવીને પછી અત્યારે કે આપણે ઉગી ગયા છે ઘરે ને અત્યારે વાગી રહ્યા છે 7. સવારના તો આપણે કે બાજરો ફૂકેલો હતો, ઢાંકવા નહીં એને કેમ
હા, પછી થાકશું હમણાં વાહરવા દેવા.
વાહરવા દેવો તો અંદર છે એને તો ઢાંકી દીધો.
હા, એને થાકી દીધો. એમાં કોણ ન લાગે, એમાં કોણ લાગે ને રહેવા દીધું એકાદ.
હા, એવું છે. તો અત્યારે જો હજી બાજરો છે કે હુકાય છે. હજી તો મારા પપ્પાએ વાડી હતા કા પપ્પા?
હા ભાઈ,
કેવું રહ્યું કામ હવે આજનું?
કામ પતા સડાવ્યા છે, બ્લોક મારતા. હા
પત્ર સડાવ્યા છે?
હા,
હા, બધા કમ્પ્લીટ સડી ગયા
બધા સડાઈ જાય મેં.
અંદર?
હમ.
બધું કામ કમ્પ્લીટ ને?
હજી ભાઈ લોક બાકી છે, એના પર પેલો સણતર કરવું છે એ બાકી છે.
હા, એવું છે.
બાકી તો
તો હા, સવાર કે મારા પપ્પાએ વાડીએ જ હતા, કેમ કે ના કામ ચાલુ હતું કે તો આ પતરા ને એવું બધું કમ્પ્લીટ ચડાવી દીધું છે. સવાર આપણે લીધું ને તેવા હજી વેડિંગ થોડુંક બાકી હતું એ પૂરું કરીને પછી આજમાં હે કે પતરા એ અડધા ચડાવી દીધા છે.
સડી ગયા હતા, પતરા સડી ગયા.
હંધાએ હંધા સડી ગયા. એમાં ખાલી હે કે લોક મારવાનો હતા કે ચાર ત્રણ જગ્યાએ લોક તો મારવા જ પડે, તો એ બધું હજી બાકી છે, કેમ કે એ લેટ હોય તો જ થાય, નકર ન થાય.
લોક સાર 60 લોક, 60 આવે લોક. કેટલા? 60 લોક આવે મેલમાં.
60 60 લોક સડશે.
હા હા,
આખામાં.
આખા 60 લોક થાય તો એ ઘટશે.
તો હજી તો હે કે અમારે ઘટશે, પછી હે કે આમ ઘરનો અલગ જ લુક થવાનો છે. એ બધું કમ્પ્લીટ થાય ને પછી આપણે તમને બતાવીશું કેવું ઘર બન્યું એ. તો ફેમિલી સરસ મજાને કે સોલનું શાક બની ગયું છે, સાથમાં છાશ અને રોટલા. બધા બેસી ગયા છે વાળું કરવા. તો હાલો બધા વાળું કરવા. તો ફેમિલી અત્યારે આપણે વાળું કરીને આવી જશે આપણા ખાટલે અને અત્યારના વાગી રહ્યા છે 10:30. અને આજનો બ્લોગ બસ અહીંયા સુધી જ રાખવાનો છે. અને આશા રાખી તમે અમારા આ બ્લોગ ગમ્યો છે. જો તમને ગમતો ને તો યાર એ કમેન્ટ ખાસ કરીને આ વિડીયોની અંદર હે કે કરજો ને કરજો, કેમ કે અમારા વિલેજ લાઈફ તમને કેવી લાગે ને એ કમેન્ટ બોક્સમાં જરૂર જરૂર જણાવજો. જો તમને કાંઈ લખતા ન આવડે તો ઇમોજી પણ સેન્ડ કરી દેજો, પણ ખાસ કરીને કે કમેન્ટ જરૂર ને જરૂર કરી દેજો. તો અમને કે તમારે એક કમેન્ટને લઈ તમને ઘણું બધું મોટિવેશન મળતું હોય છે. એક આમ કમેન્ટ કરીએ ને તો અમને એમ મજા આવી જાય બ્લોગ બનાવવાની હતી. એના પર ફેમિલીને સારો એવો સાથ મળે છે. તો તમે આટલો બધો સપોર્ટ કર્યો એ બદલ તમારે બધાને કે ખૂબ ખૂબ આભાર. ને આવો નવો હોય કે સપોર્ટ આપણે બનાવી રાખજો, હજી બહુ દૂર જવાનું છે અને બને એટલો તો ફૂલ સપોર્ટ કરતા જ રહેજો. ને ખાસ કરીને જો અમારા તમને વિલેજ લાઈફ બહુ ગમતી હોય ને તો યાર એક તો કમેન્ટ કરીને જ કરજો જ તે. તો હવે આજનો બ્લોગનો એન્ડ અહીંયા કરી દઈશું અને કાલે પાછા મજેદાર બ્લોગમાં મળશું. ત્યાં સુધી બધાને જય માતાજી.